आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સોજીત્રા તાલુકાના મઘરોલ ગામમાં ડીજે કોમ્પિટિશનને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો. આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકામાં મઘરોલ ગામમાં ડીજે કોમ્પિટિશનને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં વીએસઆર ડીજે અને પીએમ ડીજે તથા મેલડી ડીજે તથા રાઠોડ ડીજે તથા બધા જ ડીજે સિસ્ટમના માલિકો ત્યાં હાજર રહીને એક મોટી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં હાજર નિકુલભાઈ ભરતભાઈ રાઠોડ, હિંમત બચુભાઈ રાઠોડ, નરેશભાઈ આત્મારામભાઈ રાઠોડ, કૌશિકભાઈ લક્ષ્મણભાઈ રાઠોડ, રંજીતભાઈ પ્રવીણભાઈ રાઠોડ, રંજીતસિંહ કનુભાઈ રાઠોડ, રંજીતભાઈ કનુભાઈ રાઠોડ વસઈ તથા કિરણભાઈ મનુભાઈ રાઠોડ વસઈ, આ બધા જ ડીજેના માલિક એક સાથે ભેગા થઈને એક મહત્ત્વનું ડિસિઝન લીધું હતું. આમ જોવા જઈએ તો ડીજે કોમ્પિટિશનને લઈને અનેક જગ્યાએ નાના મોટા ઝઘડાનું મોટું સ્વરૂપ બનતું હોય છે, છતાં તેઓ કોઈ તંત્ર આ લોકો ઉપર ધ્યાન નથી દેતું. પરંતુ આજની યુવા પેઢી જાગૃત થાય એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જો કે સોજીત્રા તાલુકાના દરેક ગામોને લઈને આ સંદેશ પહોંચે તે માટે મઘરોલ ગામના યુવાનોએ એક મોટી સભાનું આયોજન કરી દરેક સમાજની યુવા પેઢી એક સારી દિશા તરફ આગળ વધે એવી મઘરોલ ગામના મિત્રો દ્વારા એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અને આજુબાજુના ડીજે માલિકોને એક નમ્ર વિનંતી કે કોઈ આવા કોમ્પિટિશન કરશો નહીં અને કોઈ સમાજને દુઃખ લાગે એવું કોઈ સોંગ પણ ના વગાડો કે આને લઈને કોઈ મોટો વિવાદ ઊભો થાય ના થાય તેવી વિનંતી કરવામાં આવી. કોઈ વિવાદ ઊભો થાય ના થાય તેવી વિનંતી કરવામાં આવી હતી. અને જે દેખાદેખીનો ખેલ અત્યારે ચાલી રહ્યો છે, જેવા કે ડીજે કોમ્પિટિશન બોલાવવા તથા અલગ અલગ જાતના જે ખોટા ખર્ચા કરવામાં આવે છે, ખોટા ખર્ચા કરી તે જરૂરી મુજબ કરે અને બને તેટલું જો દીકરીના લગ્ન હોય તો દીકરીને જે બને ત્યારે વધારે ભેટ આપો અને આવા અમુક મુખ્ય નિર્ણયો લેવામાં આવ્યા હતા. જો કે આ સંદેશ બને તેટલો દરેક સમાજના અગ્રણી સુધી પહોંચે અને દરેક સમાજના જે જે નાની ઉંમરના પણ લગ્ન કરીને પાછળથી છૂટાછેડા પણ કરવામાં આવતા હોય છે, તો આવા બનાવ ન બને તેનો પણ એક સમાજ સુધી સંદેશ પહોંચે એવું મઘરોલ ગામજનો તથા વડીલો તથા ત્યાં હાજર રહેલા દરેક મિત્રોનું કહેવું હતું કે આવા કુરિવાજો પણ ટાળો અને બને તેટલા દરેક સમાજના એક જ થઈ આગળ વર્તે તેવી અપેક્ષા રાખી હતી. ત્યારે હાજર સોજિત્રાના તાલુકાના ને પણ સમગ્ર ગુજરાતના ડીજેવાળાને એક અપીલ કરી હતી કે ભાઈ, કોઈ કોમ્પિટિશન કરશો નહીં અને અંદરો અંદર કોઈ ઝઘડશો નહીં, તેવા બને તેટલા પ્રયત્નો કરો. સોજીત્રા તાલુકાના ત્યાં હાજર રહેલા ડીજે માલિકોએ પણ ખાતરી આપી હતી કે જો સોજીત્રા તાલુકાની અંદર આવો ડીજે કોમ્પિટિશન થશે તો તેમની જોડે પોલીસને હાજર રાખી કાયદેસરની કાર્યવાહી કરશે, એવો પણ એક સંદેશ સમાજ સુધી પહોંચાડવામાં આવ્યો હતો. Reporter Ajay Rathod, India TV live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।